જય જવાન જય કિસાન. તો આપણે આવી ગયા હતા બટાકા જોવા ને એક સેવડો આપણે ફરતા હતા અને જોવા મળ્યો બટાકું બારે આવ્યો હરો હાવ. જો હેઠેથી બટાકાની સાઈઝ બની, એમાં દાબ આવ્યો ને તે આ બટાકું ઉપર આવી ગયું. તો વેરાયટી છે સંતાના હિલ. તો ખાલી મિનિમમ તો શેરનું બટાકું છે પાંચસો ગ્રામનું, અને બીજા થઈ તો અલગ. આ તો ઉપર આપણે દેખાણ્યું એટલે કીધું વીડિયો બનાવો આપણે. એટલે તો બીજા તો હશે સાઈઝમાં તો આ તો અડતા પહેલાં બારે આવ્યા એ તો હજી બે હેરા વિચાર કરો, આવડી ગોઠી હજી બેઠી છે. આ બાજુ બાજુ બહેરું હજી બે છે એટલે આરે શું કરશે હવે એમ. આ બેઠા એની સાઈઝ પૂરી બનવાની ચાલે છે ને. બહુ મસ્ત વેરાયટી છે.